અને એ રાજા રજવાડાઓ માટે ભારતીય જનતા પાર્ટીના રૂપાલા જે શબ્દ બોલે, તમે અહંકાર તો જુઓ, રાજા રાવણ કરતા પણ વધારે અહંકાર, દુર્યોધન કરતા પણ વધારે અહંકાર. પાંચસો ને બાસઠ રજવાડાઓએ આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાના રાજ આપી દીધા, મહેલો આપી દીધી, જમીનો આપી દીધી, પોતાની મિલકતો આપી દીધી. અને એ રાજા રજવાડાઓ માટે ભારતીય જનતા પાર્ટીના રૂપાલા જે શબ્દ બોલે, સમાજ વિનંતી કરે કે આ શબ્દ બોલ્યા છે તો આને એકલા ટિકિટ ના લો. એટલે આ પાંચસો ને બાસઠ રજવાડા બે મિનિટમાં હાલતા જડે વાર ના કરી, તમે એક ટિકિટ નહીં મેલી શકતા. એ વાત શું બતાવે છે કે રાજા રાવણ કરતા પણ વધારે અહંકાર, દુર્યોધન જેવો અહંકાર. ભગવાન કૃષ્ણએ કહ્યું કે હે દુર્યોધન, આ પાંડવો એ હસ્તિનાપુરના માલિક છે, રાજ એમનું છે, તું હવે સમાધાનમાં પાંચ ગામ આલ તોય રાજી છે. અને એ દાડે દુર્યોધને કહ્યું હતું કે પાંચ ગામ નહીં, પાંચ હોય મૂકે એટલી જગ્યા નહીં મળે. અને એ દાડે કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે હે અર્જુન, હે પાર્થ, ઉઠાવ ગાંડીવ અને રણનો ટંકાર કર. એ જ રીતે મંદોદરીએ કીધું હતું, રાવણના ભાઈએ કીધું હતું કે રામ સાથે યુદ્ધ ના થાય, પરિવારે સમજાવ્યો હતો અને છતાં પણ ના માન્યા. એ જે અંત હતો દુર્યોધનનો ને રાવણનો, એ વંશ, એ વિચારધારા આજે બેઠી છે, એનો ખાત્મો સાતમી તારીખે કરવાનો છે. એની નાભીમાં તીર મારીને કરવાનો છે. અને તીર આડું અવળું તમે નહીં જવા દો, નાભીમાં કચ કચાઈને તીર મારશો. મતના અધિકારનો ઉપયોગ કરીને સો એ સો ટકા તમે મતદાન કરશો. આ લડાઈ હિન્દુસ્તાનનું બંધારણ બચાવવું, હિન્દુસ્તાનની લોકશાહી બચાવવા માટેની લડાઈ છે. તમે આજે બધાએ પેપર વાંચ્યું હશે, મેં ક્યાંક વાંચ્યું અને મને વોટ્સઅપમાં શક્તિસિંહભાઈ કોકે મોકલ્યું કે જાહેરનામું બહાર પડ્યું, કોઈ પણ જગ્યાએ વિરોધ કરવા માટે તમે ભેગા નહીં થઈ શકો, કોઈનો વિરોધ નહીં કરી શકો, કોઈ પ્લે કાર્ડ લઈને તમે ઊભા નહીં રહી શકો, કોઈ કાળા વાવટા નહીં ફરકાઈ શકે. આવું જાહેરનામું બહાર પડ્યું. આ લોકશાહી છે કે તાનાશાહી છે?
આ દેશમાં લોકશાહી હોય તો સરકારની સામે આક્રોશ હોય તો વિરોધ કરવાની પ્રજાને અધિકાર છે. આ દેશમાં લોકશાહી હોય, સરકાર જે બેઠી હોય એને સવાલો કરવાના હોય તો એ સવાલો કરવાનો અધિકાર પ્રજાને છે, એ અધિકાર પણ છીનવી રહ્યા છે. અહીંયા મુખ્યમંત્રી કેટલી વાર આવ્યા છે? એ મુખ્યમંત્રી આવવાના હોય અને અમારા ગેમરભાઈ હોય પ્રમુખ તરીકે, અમારા બાબુજી હોય પ્રમુખ તરીકે, કે શંકરજી ઠાકોર હોય, કે અમારા ધારાસભ્ય હોય કિરીટભાઈ કે ભાઈ દિનેશભાઈ કે અમરતજી, અમારા પૂર્વ ધારાસભ્ય બળદેવજી હોય કે ઇન્દુબા હોય કે ભાઈ રઘુભાઈ જેવા હોય, એ એમ કે કે અમારા પ્રશ્નોની રજૂઆત કરવા માટે કાલે મુખ્યમંત્રીને અમે આવેદન પત્ર આપવા જઈશું. આટલું બોલ્યા નથી, મુખ્યમંત્રી આવવાના હોય એની આગળની રાતથી બધા નજર કેદ કરે છે. કરે છે કે નથી કરતા? અહીં સમીના જેટલા બેઠા હોય એટલા હાથ ઊંચો કરજો. સમી તારાનગર, રઘુભાઈ, દિનેશભાઈ, શક્તિભાઈ, બબ્બે હજાર વીઘા જમીન જેટ્રોફાના વાવેતરના નામે એક પ્રાઇવેટ કંપનીને આપી દીધી છે. એની લડાઈ લડ્યા, પણ હાથ બારના ઉતારામાં આજે જેટ્રોફા કંપની છે, તમે નથી. આ વખતે ભાજપની સરકાર બની તો શું થાય? સમીના સારા ગામમાં જે દેશી કપાસ પાકે છે એ ગામો નક્કી કરી અને સરકાર ઓર્ડર કરશે, આટલા ગામોની દેશી કપાસ પકવતી જમીન સરકારે એક્વાયર કરી છે, ખેડૂતને વીઘે દોઢસો રૂપિયા આલીશું, ખેડૂતને ખેતરમાં જવાની મનાઈ. આ જમીન કોના નામે? અદાણીના નામે. આ જમીન કોના નામે? અંબાણીના નામે. કોઈ સારી જમીન હશે ગાજર પકવતી, તો એ ગાજર પકવતી જે તાલુકાની જેટલી જમીનો હશે એને સરકાર લઈ લેશે અને સરસ મજાના ફ્રૂટ ની કંપની વાળાને આપશે અને હાથ બારમાંથી તમારે જતું રહેવાનું. આ દૂધની ડેરીઓ, આ તમારી ખેત ઉત્પાદન મંડળીઓ, આ બધું મોટા વેપારીઓ જોડે જવાનું છે, વેપારીઓ જોડે જવાનું છે. તમારું ઉત્પાદન જ્યારે બજારમાં આવે ત્યારે ભાવ ઓછા, અને એ જે દાડે બજારમાં આવી ગયું વેચવાનું થાય ભાવ ડબલ. આ વાત ભાજપ આખા દેશમાં કરવા માંગે છે. એમની પાસે છ અક્ષર છે, છ અક્ષર.
હિન્દુ અને મુસલમાન, બીજા બે અક્ષર છે મંદિર ને મસ્જિદ, અને ત્રીજા બે અક્ષર છે હિન્દુસ્તાન ને પાકિસ્તાન. આ છ અક્ષર લઈ લો ભાજપ જોડે બીજા મત માગવાનો શબ્દ નથી, અક્ષર નથી. છ અક્ષર ઉપર ભાજપને જીવવું છે ને ચાલવું છે. ખેડૂત સાતસો શહીદ થઈ ગયા. દિલ્હીમાં ખેડૂતને નહીં આવવા દે, ખીલા ઠોકો રોડ ઉપર, દિવાલો ઊભી કરો, ખેડૂત દિલ્હીમાં ના આવવો જોઈએ. જે દિલ્હીમાં કરી શકે પાટણમાં કરી શકે કે ના કરી શકે? ભાઈ બેઠા છે અમારો યુવરાજ, ક્યાં છે? ત્રીસ ત્રીસ પેપર ફૂટ્યાની લડાઈ લડે, પેપર આલીન બહાર નીકળ્યા નથી, ટીવી મીડિયામાં ચાલે પેપર ફૂટ્યું. તમારા મારા દીકરા દીકરીઓ સરકારી નોકરીમાં તલાટી બનવા, પોલીસ બનવા, ગ્રામ સેવકની નોકરી લેવા, શિક્ષિકા બનવા, નાની નાની નોકરીઓ લેવા માટે ગામડામાંથી પાટણ આવે, પાટણ બરાબર ના ફાવે તો ગાંધીનગર છ છ બાર બાર મહિના રહે. અને છેલ્લા વીસ વર્ષમાં ત્રીસ ત્રીસ પેપર ફોડી અને નક્કી કર્યું કે આ બેઠા એમાંથી એકેયના ઘરમાંથી કોઈને નોકરી આપવી નથી. અને છતાં પણ જો આપણે એનો બદલો ના લઈએ, સમય આવે આ બધી વાતો યાદ રાખીને આપણે મતદાન આપણું પોતાનું નહીં, આપણા મહેલાનું કે આખા ગામનું સો એ સો ટકા મતદાન, જેમ કિરીટભાઈએ કહ્યું કે જિગ્નેશભાઈએ કહ્યું એમ કરાવવાની જવાબદારી આપણી વધે છે. તમે બધા બેઠા છો, ગામડામાં મત કોંગ્રેસના વધારે છે કે સામેવાળાના વધારે? કોંગ્રેસના. સરપંચની ચૂંટણીમાં કેટલા ટકા મતદાન થાય છે? નેવું ટકા. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કેટલા ટકા મતદાન થાય? એસી પંચ્યાસી. ધારાસભામાં કેટલા ટકા મતદાન થાય? સાહીઠ પાસઠ. અને લોકસભામાં કેટલા ટકા મતદાન થાય? પચાસ પંચાવન. આ તમારો સરપંચમાં વારો આવે ત્યાં નેવું પંચાણું ટકા કરો છો, અને ચંદનભાઈનો વારો આવે, ગેનીબેનનો આવે, તુષારભાઈનો આવે ને રામજીભાઈ ઠાકોરનો આવે ત્યારે પચાસ ટકા કરીએ તો મેળ આવે? આ સિત્તેર ટકા આપણે લઈ જવું છે. તમને ગામે ગામ મહેલા દીઠ, વાહ દીઠ મતદાર યાદીઓ આલી દીધી છે.
એ મતદાર યાદી લઈ ચેક કરો, કોણ બારગામ છે, કોણ અહીં છે, કોણ આપણો છે, કોણ બગાડે એવો છે, એ બધું ચેક કરીને સાતમી તારીખે સવારે ચાર વાગે ઉઠવું છે બધાએ. બૂથ બરાબર હાચવવા છે. જેમ કિરીટભાઈએ કહ્યું ને કે ઈવીએમ મશીન, એની તાલીમ તમને પહેલી તારીખથી આપવાની ચાલુ કરીશું અને કહીશું બેટી તલાક આવી જજો, ઈવીએમમાં પણ કંઈ પણ કરવું હોય તો આવી જજો. આ વખત તમે છો ને અમે છીએ.